હેલો સ્ટુડન્ટ, આજના લેક્ચરની અંદર આપણે છઠ્ઠું ચેપ્ટર જોવાનું છે, જે છે ઓબ્જેક્ટ આધારિત ખ્યાલો, કે જેની અંદર હવે આપણે જાવા લેંગ્વેજ છે એના વિશે જોવાનું છે. કે જો તમારે જાવા લેંગ્વેજ શીખવી છે, બરાબર, તો એના માટે તમારે થોડાક એવા કીવર્ડ આવે છે જે જોવાના છે આની અંદર. તો હવે 6થી લઈ અને 11, બરાબર, છઠ્ઠું, સાતમું, આઠમું, નવમું, દસમું અને 11મું, બરાબર, એ જે ચેપ્ટર છે એ બધા જાવા બેઝ છે, કે જેની અંદર આપણે હવે ટોટલી જાવા લેંગ્વેજ વિશે જોવાનું છે. તો ઓબ્જેક્ટ આધારિત ખ્યાલો છઠ્ઠું ચેપ્ટર, એની અંદર આપણે જોવાનું છે કે ઓબ્જેક્ટ શું છે, બરાબર, કે ઓબ્જેક્ટ છે એનો યુઝ કઈ રીતે થાય છે. તો એવી રીતે આપણે જ્યારે જાવાના પ્રોગ્રામ બનાવશું, બરાબર, હવે આગળ તમારે જાવાના બધા જાવા લેંગ્વેજ છે એના પ્રોગ્રામ બનાવવાના આવશે, તો એની અંદર તમારે ઓબ્જેક્ટ કઈ રીતે ક્રિએટ કરવો અને જો ક્રિએટ કરો છો તો એના માટે ઓબ્જેક્ટનો યુઝ શું છે, એ બધું આપણે આ છઠ્ઠા ચેપ્ટરની અંદર જોવાનું છે, કે જેના પ્રેક્ટિકલ તમે ચેપ્ટર નંબર 8ની અંદર જોશો, બરાબર. તો અત્યારે આપણે ઓબ્જેક્ટ આધારિત ખ્યાલનો પરિચય જોવાનો છે. What is an object? તો ઓબ્જેક્ટ વિશે જોઈએ કે ઓબ્જેક્ટ આધારિત પ્રોગ્રામિંગની શરૂઆત ઈસવીસન 1960માં થઈ હતી, બરાબર. આ તમને એમસીક્યુમાં પૂછી શકે કે પ્રોગ્રામિંગ જે લેંગ્વેજ છે, બરાબર, ઓબ્જેક્ટ આધારિત, એની શરૂઆત કઈ સાલમાં થઈ હતી? તો કે 1960માં, બરાબર. આ તમે નોટ કરી લેજો કે આજે એમસીક્યુ છે તમને પૂછાઈ શકે છે કે કઈ સાલમાં પ્રોગ્રામિંગની શરૂઆત કરવામાં આવી, તો કે 1960માં. નેક્સ્ટ કે ઈસવીસન 1980ના દાયકામાં નવા સોફ્ટવેર તૈયાર કરવામાં આવ્યા હતા કે જે ઓબ્જેક્ટ આધારિત પ્રોગ્રામિંગ છે એ મુખ્ય પદ્ધતિ બની હતી, બરાબર. કે આજે 1980નો જે સમયગાળો હતો એ દરમિયાન આ જે સોફ્ટવેર છે, બરાબર, એની અંદર આ લેંગ્વેજનો યુઝ કરવામાં આવ્યો હતો. તો આ પણ તમને એમસીક્યુમાં પૂછાઈ શકે કે કયા સમયગાળામાં નવા સોફ્ટવેર છે તૈયાર કરવામાં આવ્યા હતા કે જે ઓબ્જેક્ટ આધારિત પ્રોગ્રામિંગ બેઝ હતા, બરાબર. તો 1980 એનો આન્સર આવશે. તો આ રીતે તમે પ્રોગ્રામિંગ લેંગ્વેજ છે, બરાબર, એવી તમે જોઈ હોય કે જેમ કે સી છે, પછી C++ છે, જાવા છે, સીશાર્પ છે, એવી રીતે ઘણી બધી પ્રોગ્રામિંગ લેંગ્વેજ આવે છે કે જેનો યુઝ તમે કરી શકો, બરાબર? તો એના માટે તમારે પહેલાં ઓબ્જેક્ટ આધારિત જે ખ્યાલો છે, બરાબર, ઉપસના જે કન્સેપ્ટ છે એ તમારા માટે ક્લિયર હોવા જોઈએ, તો જ તમે પ્રોગ્રામિંગ લેંગ્વેજ છે શીખી શકો છો. તો જ્યારે તમે જાવાના પ્રોગ્રામિંગ કરશો ત્યારે તમને ખબર પડશે કે આ જે ઉપસના કન્સેપ્ટ છે, બરાબર, એ કઈ રીતે યુઝમાં આવે છે, એક એક કીવર્ડ છે એનો યુઝ તમે કઈ રીતે કરી શકો છો, બરાબર? તો એમાં પહેલો કીવર્ડ આપણે જે છે એ જોવાનો છે, જે અત્યારે આપણે જોઈએ છે ઓબ્જેક્ટ, બરાબર? તો નેક્સ્ટ જોઈએ કે પ્રોગ્રામિંગ. આ જે પ્રોગ્રામિંગ છે એની પણ બે રીત આવે છે. તો પ્રોગ્રામિંગની બે રીત છે. તો જેની અંદર પહેલું છે કે પ્રક્રિયાગત પ્રોગ્રામિંગ એટલે કે સ્ટ્રક્ચર બેઝ પ્રોગ્રામિંગ, અને બીજું છે ઓબ્જેક્ટ આધારિત પ્રોગ્રામિંગ એટલે કે ઓબ્જેક્ટ બેઝ. તો તમને સ્ટ્રક્ચર બેઝ એની અંદર એક્ઝામ્પલ આપું કે એની અંદર તમે કઈ રીતે કરી શકો. તો હવે તમે બુક સ્ટોરની, મતલબ કે ઓનલાઈન બુક સ્ટોર, બરાબર, ઓનલાઈન બુક શોપિંગની તમે એક વેબસાઇટ બનાવો છો, તો એની અંદર તમારું જે સ્ટ્રક્ચર છે સાઇટનું એ ફિક્સ હશે કે આની અંદર આટલી આટલી બુક હશે અને કયા કયા સબ્જેક્ટની તમારે બુક રાખવી છે, બરાબર? તો એનું આખું સ્ટ્રક્ચર છે ફિક્સ હશે, તો એને કહેવાય પ્રક્રિયાગત પ્રોગ્રામિંગ. અને બીજું છે કે ઓબ્જેક્ટ આધારિત પ્રોગ્રામિંગ. તો એની અંદર એવું હોય કે ઓબ્જેક્ટ બેઝ પ્રોગ્રામિંગ એટલે કે તમારો જે મેઇન ઓબ્જેક્ટ છે, બરાબર, તમારું જે મેઇન ફોકસ છે એ કેના પર રહેશે? તો કે બુક પર, કે તમારે બુક કઈ રીતે ગોઠવવી, બરાબર, કે સબ્જેક્ટ વાઇઝ તમે છઠ્ઠા ધોરણની બુક ગોઠવો છો તો એની અંદર કયા કયા પ્રકારની બુક આવશે, બરાબર? તો એવી રીતે તમે તમારું જે મેઇન ફોકસ છે કેના પર રહેશે? તો કે બુક પર. તો એને કહેવાશે ઓબ્જેક્ટ બેઝ પ્રોગ્રામિંગ. તો નેક્સ્ટ જોઈએ કે કમ્પ્યુટરની ભાષાઓ ઓબ્જેક્ટના નીચે મુજબના ચાર ચોક્કસ ગુણધર્મ છે પૂરા પાડે છે, તે ભાષા ઓબ્જેક્ટ આધારિત ભાષા તરીકે ઓળખાય છે. હવે અહીંયા તમને નીચે જે કંઈ પણ નામ આપ્યા છે એ કેવા કેવા છે? તો કે ઓબ્જેક્ટ આધારિત લેંગ્વેજ, કે તમે જો ઓબ્જેક્ટ આધારિત મતલબ કે ઉપસના કન્સેપ્ટ ભણો છો તો એની અંદર તમને આ જે ચાર વસ્તુ છે એ પણ ભણવાની રહેશે, કે જેની અંદર પહેલું છે એબ્સ્ટ્રેક્શન, બીજું છે એનકેપ્સ્યુલેશન, ત્રીજું છે પોલિમોર્ફિઝમ અને ચોથું છે ઇનહેરિટન્સ, બરાબર? આ ચાર વસ્તુ છે આપણે આગળ ડીપમાં જોવાનું છે કે આ જે ચાર ગુણધર્મ છે એનું વર્ક કઈ રીતે છે, બરાબર? તમે જ્યારે પ્રોગ્રામિંગ કરશો જાવાનું તો એની અંદર આ બધાનો યુઝ કઈ રીતે તમે કરશો એ આપણે આગળ ડીપમાં જોવાનું છે.
તો આગળ જોઈએ કે ઓબ્જેક્ટ. હવે આ જે ઓબ્જેક્ટ છે એ શું છે? તો ઓબ્જેક્ટ એટલે કે વાસ્તવિક વિશ્વમાં દુનિયા જે વસ્તુઓ વડે બનેલી છે તે વસ્તુ એટલે શું? તો કે ઓબ્જેક્ટ, બરાબર? આ એની એક ડેફિનેશન છે. આ પણ તમને એમસીક્યુમાં પૂછાઈ શકે કે what is object, અથવા તો એમ કે વાસ્તવિક વિશ્વમાં દુનિયા જે વસ્તુઓ વડે બનેલી છે એ વસ્તુ એટલે શું? તો કે ઓબ્જેક્ટ. નેક્સ્ટ કે ઓબ્જેક્ટના બે પ્રકાર હોય છે. આવું પણ એમસીક્યુમાં પૂછાય કે ઓબ્જેક્ટના કેટલા પ્રકાર છે? તો કે બે, ભૌતિક સ્વરૂપના અને અમૂર્ત સ્વરૂપના. તો ભૌતિક સ્વરૂપના ઓબ્જેક્ટ એટલે કેવા ઓબ્જેક્ટ? તો કે જે વસ્તુઓને તમે સ્પર્શ કરી શકો, બરાબર, અને તમે જેને જોઈ શકો એને શું કહેવાય? તો કે ભૌતિક સ્વરૂપના. ઓબ્જેક્ટના બે ટાઈપ હોય છે, જે ભૌતિક સ્વરૂપ એટલે કે તમે જેને સ્પર્શ કરી શકો અને અમૂર્ત સ્વરૂપ એટલે કે જેને તમે ટચ કરી શકો નહીં, બરાબર? ભૌતિક સ્વરૂપના તમને એક્ઝામ્પલ આપ્યા છે કે વ્યક્તિ એટલે કે કોઈ પર્સન, બરાબર? વ્યક્તિ એટલે કે તમે એને ટચ કરી શકો, કોઈ કાર, પછી એવી રીતે કમ્પ્યુટર, તમે ઘણા બધા એવા ઓબ્જેક્ટ લઈ શકો કે જેને તમે ટચ કરી શકો, બરાબર? તમારા ઘરમાં ફર્નિચર છે, બરાબર, જેમ કે ચેર છે, ટેબલ છે, એ બધા એક ટાઈપના ભૌતિક સ્વરૂપના ઓબ્જેક્ટ જ છે. નેક્સ્ટ કે અમૂર્ત સ્વરૂપના એટલે કે જેને તમે ટચ કરી શકો નહીં, બરાબર, કે જેને તમે ખાલી જોઈ શકો. જેમ કે તમને એક્ઝામ્પલ આપ્યું છે કે તારીખ અને સમય, બરાબર, ડેટ એન્ડ ટાઈમ, કે જેને તમે જોઈ શકો, એને ટચ કરી શકો નહીં. તો આ જે પ્રકારના ઓબ્જેક્ટ છે એ આપણે જોવાના છે કે જે ઓબ્જેક્ટ છે તમે ક્રિએટ કરશો, બરાબર, એને તમે જસ્ટ જોઈ શકશો, તમે એને ટચ કરી શકશો નહીં. તો આ એના એક્ઝામ્પલ હતા. તો એવી જ રીતે આ જે જાવા છે, હવે તમારે જાવામાં તમારે ઓબ્જેક્ટ ક્રિએટ કરવો તો કઈ રીતે કરી શકો? તો કે કોડિંગ થ્રુ, બરાબર? તો તમે કોઈ પણ ક્લાસનું નામ આપો છો તો એ એક ટાઈપનો ઓબ્જેક્ટ જ છે. પછી તમે કોઈ પણ ટાઈપનો વેરિયેબલ ક્રિએટ કરો છો, બરાબર, તો એ વેરિયેબલનું તમે જે કંઈ પણ નામ આપો છો એને શું કહેવાશે? તો કે ઓબ્જેક્ટ, બરાબર? તમે જે કંઈ પણ વસ્તુ છે એનું તમે નામ આપો છો, જેને તમે નામ આપો કે આ નામથી આ વસ્તુ ઓળખાય છે, બરાબર, તો એને કહેવાશે ઓબ્જેક્ટ. જો તમને અહીંયા એ જ આપ્યું છે કે વાસ્તવિક વિશ્વમાં કોઈ પણ વસ્તુ કે ઓબ્જેક્ટ ત્રણ બાબતો દ્વારા વર્ણવી શકાય છે, બરાબર? તમારે ઓબ્જેક્ટ ક્રિએટ કરવો છે તો એના માટે ત્રણ વસ્તુ જરૂરી છે. તો જેની અંદર પહેલું છે કે આઈડેન્ટિટી, કે તે કયા નામથી ઓળખાય છે અને તેની ઓળખ.
શું છે, બરાબર? તો એની આઈડેન્ટિટી એ બતાવવાની હોય કે એ કઈ રીતે વર્ક કરે છે. બીજું છે કે તે શું છે, તેની સ્થિતિ એટલે કે એનું સ્ટેટ. પછી ત્રીજું છે કે તે શું કરે છે, મતલબ કે એનું વર્ક શું છે, તેનું બિહેવિયર, બરાબર? તો હવે એક્ઝામ્પલ આપું કે કોઈ પણ બે વ્યક્તિ છે, બરાબર? એનું બેનું નામ સેમ છે, તો હવે એ વ્યક્તિ છે એને અલગ તમે કઈ રીતે ઓળખી શકો? એ બે વ્યક્તિના નામ સેમ છે તો તમે કઈ રીતે એને ઓળખી શકો કે આ વ્યક્તિ છે એ આ જ છે, બરાબર? તો એની તમે ઘણી રીતે અલગ રાખી શકો કે જેમ કે એનું બર્થ ડેટ છે, પછી એનું કોઈ પ્રોફેશન છે, એવી રીતે તમે એને અલગ પાડી શકો છો. તો એવી રીતે તમે જ્યારે ઓબ્જેક્ટ ક્રિએટ કરો છો તો એની આઈડેન્ટિટી, બરાબર, એને તમે કયું નામ આપ્યું છે. હવે ક્લાસ છે તો ક્લાસનું નામ તમે શું આપ્યું છે, તો હવે એને કહેવાશે આઈડેન્ટિટી, કે એનું નામ જે છે, એક્ઝામ્પલ આપું કે ક્લાસ એ, તો એ છે એનું નામ છે, તો એને કહેવાશે આઈડેન્ટિટી. નેક્સ્ટ કે તે શું છે, તેની સ્થિતિ, મતલબ કે તમે જે ઓબ્જેક્ટ આપ્યો છે તો એની વેલ્યુ, બરાબર, એની કિંમત, તો એને કહેવાશે સ્ટેટ. નેક્સ્ટ કે છે કે બિહેવિયર, હવે તે શું વર્ક કરે છે, બરાબર? તમે જે ઓબ્જેક્ટ આપ્યો છે એ ઓબ્જેક્ટનું કામ શું છે, તો એને કહેવાશે બિહેવિયર. એવી રીતે આ ઓબ્જેક્ટ છે વર્ક કરે છે. તો ટૂંકમાં આ જે જાવા છે આપણું, બરાબર, આ જે જાવા લેંગ્વેજ છે ટૂંકમાં ડેટાબેઝ પર મેન એનું વર્ક શું, તો કે ડેટાબેઝ બનાવવાનું. આગળ તમે ધોરણ 11ની અંદર ડેટાબેઝના જે 4 ચેપ્ટર આવતા, બરાબર, કે ડેટાબેઝ મેનેજમેન્ટ સિસ્ટમના, એની અંદર તમે ડેટાબેઝ કઈ રીતે મેનેજ કરવો, કઈ રીતે બનાવવો એ તમે જોઈ ગયા છો. અને જેની અંદર તમે સોફ્ટવેરનો યુઝ કરતા કે ઓપન ઓફિસ બેઝ, બરાબર, એ સોફ્ટવેરનો યુઝ કરીને તમે ડેટાબેઝ છે બનાવતા, કે જેની અંદર તમને રેડીમેડ ટેબલ છે એ બધું આવી જતું. જ્યારે જાવાની અંદર તમે એ ડેટાબેઝ છે એનો યુઝ કરશો, ડેટાબેઝ બનાવશો, તો એની અંદર તમારે કોડિંગ લખવું પડશે કે તમારે કેટલું કઈ રીતે ટેબલનું નામ આપવું છે, કેટલી કોલમ લેવી છે, કોલમના નામ શું આપવા છે, તો એવી રીતે તમારે કોડિંગ થ્રુ ડેટાબેઝ છે બનાવવાનો રહેશે. એવી રીતે તમે આગળ પ્રેક્ટિકલની અંદર જોશો કે કઈ રીતે તમારે પ્રોગ્રામ છે બનાવવા. તો હવે નેક્સ્ટ જોઈએ કે ક્લાસ, આ જે ક્લાસ છે એનો યુઝ શું?
ક્લાસને ઓબ્જેક્ટની બ્લુ પ્રિન્ટ એટલે કે નકશો તરીકે ગણવામાં આવે છે, બરાબર? હવે આ જે ઓબ્જેક્ટ છે એ ક્લાસની એકદમ કોપી જ છે, કે ક્લાસ તમે જ્યારે ડિફાઇન કરો છો એ તો એક ટાઈપનો ઓબ્જેક્ટ જ છે. તો ક્લાસ છે એને ઓબ્જેક્ટની બ્લુ પ્રિન્ટ કહેવાય છે. આગળ કે એક સમાન લક્ષણો ધરાવતા બહુવિધ ઓબ્જેક્ટના ટેમ્પલેટને શું કહેવાશે? તો કે ક્લાસ, બરાબર? બહુવિધ ઓબ્જેક્ટ એટલે કે એક કરતાં વધારે હોય છે. એક ક્લાસ છે તો એની અંદર એક કરતાં વધારે ઓબ્જેક્ટ હોય છે, તો એને શું કહેવાશે? તો કે ક્લાસ. હવે તમે જો એક્ઝામ્પલ આપું કે જ્યારે તમે આવી રીતે લખો છો, પ્રોગ્રામ બનાવશો, તો એમાં તમે ક્લાસ ડિફાઇન કરશો, બરાબર? તો ક્લાસ તમે ડિફાઇન કરો છો તો એના માટે તમારે ક્લાસ કીવર્ડનો યુઝ કરવો પડશે. તો આવી રીતે તમારે ક્લાસ છે એ કીવર્ડ લખવાનો છે અને ક્લાસ છે એને તમે નામ શું આપશો? તો કે એ. તો એ તમારું શું બન્યું? ઓબ્જેક્ટ. આવી રીતે તમારે ક્લાસ છે ડિફાઇન કરવાનો રહેશે અને એનું નામ આપવાનું રહેશે. તો એ જે નામ છે એનાથી તમે તમારે બીજી વાર એને કોલ કરાવવો છે તો તમે કરાવી શકો છો. તો આ રીતે તમારે ક્લાસને ડિફાઇન કરવાનો રહેશે. આગળ જો તમને આની અંદર કહે છે કે ક્લાસ એ એટ્રીબ્યુટ એટલે કે ડેટા અને મેથડ એટલે કે બિહેવિયર અથવા તો ક્રિયાત્મકતા એટલે કે ડિઝાઇનિંગ, બરાબર, ને ભેગી કરીને એનકેપ્સ્યુલેટ માળખા તરીકે બધા ઓબ્જેક્ટ વચ્ચે એક સરખો એનો ઉપયોગ કરે છે, બરાબર? કે ક્લાસ છે એ ડેટા અને મેથડ એ બેને ભેગા કરીને એનકેપ્સ્યુલેશન એટલે કે એક માળખા તરીકે, મતલબ કે બધા ડેટાને ભેગો કરીને એનો યુઝ કરે છે. આ જે ક્લાસ છે એની અંદર બધા ડેટા હશે, બરાબર? તમે એનો યુઝ એઝ એન ઓબ્જેક્ટ તરીકે કરી શકો છો. આગળ કે એક જ ક્લાસના જુદા જુદા ઓબ્જેક્ટનો સિમેન્ટિક હેતુ એક સરખો હોય છે. પછી કે ક્લાસ એ કોઈ ચોક્કસ ઓબ્જેક્ટના જૂથની બધી જ સમાન લાક્ષણિકતાનો સમાવેશ કરવા માટે એક સર્વસામાન્ય ખ્યાલ છે. આગળ જોઈએ કે જો તમને અહીંયા એનું એક્ઝામ્પલ આપેલું છે કે જો તમે ક્લાસ ડિફાઇન કરો છો તો એનો યુઝ તમે કઈ રીતે કરી શકો? તો તમને જો અહીંયા એક્ઝામ્પલમાં દેખાય છે કે એક વ્યક્તિનું એક્ઝામ્પલ આપ્યું છે કે જો કોઈ એક પર્સન છે, બરાબર, એને તમે કઈ રીતે આઈડેન્ટિફાય કરાવી શકો? તો કે એક પર્સન છે તો એના માટે શું જોશે? તો કે એનું નામ જોશે, એનું સિટી જોશે, એની એજ કઈ છે, પછી એનું બર્થ ડેટ શું છે, પછી શું કામ કરે છે, બરાબર. તો આ એક ટાઈપનો ક્લાસ તમે ક્રિએટ કરો છો. તો ક્લાસ કોણ છે? તો કે પર્સન. પર્સનની અંદર જે કંઈ પણ ડિટેલ છે, બરાબર, એને શું કહેવાશે? તો કે ઓબ્જેક્ટ. એ બધા ઓબ્જેક્ટ છે. આટલા ઓબ્જેક્ટ લીધેલા છે કે ના name, city, gender, birth date and profession. Person નામનો ક્લાસ, એની અંદર આટલા ઓબ્જેક્ટ, બરાબર. તો ઓબ્જેક્ટની અંદર શું શું આવી શકે? તો કે એનું નામ, જો તમને અહીંયા નામની અંદર શું આપ્યું છે? તો કે મિસ્ટર મન્નુ, બરાબર. પછી એનું સિટી તો કે સુરત, પછી એનું જેન્ડર શું છે? તો કે મેલ, પછી તમને એની બર્થ ડેટ આપેલી છે અને પછી એનું પ્રોફેશન આપેલું છે, બરાબર. તો આ એક ટાઈપનું ક્લાસનું એક્ઝામ્પલ જ છે. પછી ક્લાસની અંદર તમે એનો જે એટ્રીબ્યુટ છે, બરાબર, એટ્રીબ્યુટ અને બિહેવિયર ધરાવતા ઓબ્જેક્ટનો સમૂહ છે. ક્લાસ શું છે આ પણ તમને એમસીક્યુમાં પૂછાઈ શકે કે ક્લાસ એ એક સમાન ધરાવતા એટ્રીબ્યુટ અને બિહેવિયરના ઓબ્જેક્ટનો સમૂહ છે. આવું પણ તમને એમસીક્યુની અંદર પૂછાઈ શકે છે. અને અહીંયા જે એક્ઝામ્પલ આપ્યું છે એ આપણે નીચે જોયું એ જ પ્રમાણે છે કે એક પર્સન છે, એનો ક્લાસ છે, એની અંદર આ જે કંઈ પણ છે, બરાબર, એનો ઓબ્જેક્ટ છે કે નેમ, સિટી, એજ, પ્રોફેશન ને જેન્ડર. તો આને કહેવાશે ક્લાસ. પછી આગળના લેક્ચરની અંદર આપણે નેક્સ્ટ ટોપિક જોવાનો છે કે ક્લાસ ડાયાગ્રામનો પરિચય. સો આજનો લેક્ચર જે છે અહીંયા ઓવર થાય છે. Thank you.